વડોદરાની રાજપથ સોસાયટી ઓનર્સ એસોસિએશન દ્વારા કોમર્શિયલ દુકાનો દ્વારા પાર્કિંગ, ગંદકી અને ગેરકાયદેસર બાંધકામ સામે વિરોધ નોંધાવ્યો હતો. સોસાયટી ઓનર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ, છેલ્લા બે વર્ષથી લેણા ચૂકવવા આવ્યા નથી અને કેફના ગ્રાહકો સોસાયટીના ગેટ પાસે અવ્યવસ્થિત રીતે વાહનો પાર્ક કરે છે, જેનાથી સોસાયટીમાં અવરજવર કરતા લોકો અને ખાસ કરીને ગલીમાં પ્રવેશતા વાહનો માટે મુશ્કેલી ઊભી થાય છે. આ સમસ્યા અંગે કેફના કાઉન્ટર પર પૂછપરછ કરતા સંતોષકારક જવાબ મળતો નથી અને કેફના સિક્યુરિટી મૂકવા છતાં પણ ગ્રાહકો ગેટ પાસે પાર્ક કરે છે. એસોસિએશને આ બાબતે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને પણ જાણ કરી છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કાયદેસરની કાર્યવાહીની ધમકી આપી છે. ત્યારે રાતના સમયે કાયદાનું પાલન કરીને વાહનો યોગ્ય રીતે પાર્ક કરવા અને સોસાયટીના રહેવાસીઓને કોઈ મુશ્કેલી ન પડે તેની ખાતરી કરવા વિનંતી કરવામાં આવી છે.
આ રાજપથ સોસાયટીના અમે રહીશો છે. ત્રીસ મીટરના રોડ ઉપર આ સોસાયટી આવેલી છે અને સદર સોસાયટીના ત્રણ મકાનોની અંદર કોમર્શિયલ નીતિ નિયમ પ્રમાણે વાપરવું એવી એનઓસી આપેલ. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, બીજી કન્સલ્ટન્ટ એજન્સી છે, પણ તે બંને જગ્યાએ કોમર્શિયલ ઉપયોગ કરી અને નીતિ નિયમોનો ભંગ કરી ગંદકી, હવા, વાયુ અને પ્રદૂષણ ફેલાવે છે અને સોસાયટીના મેઇન ગેટની સામે પાર્કિંગ કરી દે છે. અને જે કોફી હાઉસ ચાલે છે એના ટીન શેડના ક્વાર્ટર બનાવી અને ધાબા ઉપર રહેવા માટે માણસોને આપી દીધા છે, જે બીપીએમસી એક્ટના કાયદાની વિરુદ્ધ છે. એ લોકોને કહેવા અને સમજાવવા જઈએ છીએ ત્યારે અમારી જોડે ઝઘડાભર્યું વાતાવરણ કરી અને એકદમ નિર્દય જવાબો આપે છે અને કોઈ પણ જાતનો સહકાર આપતા નથી. બજાજ કંપનીનું શોરૂમ છે, એનું પૂરું બેઝમેન્ટ ગંદકીથી ભરેલું છે. બે મહિનામાં પાંચ વાર રૂબરૂ રિમાઇન્ડર આપ્યું, ત્રણ વાર મેલ કર્યો છે અને આજે ફરી પણ એક નોટિસ એમને આપીએ છીએ, છતાં પણ કોઈ પણ જાતનો સુધારો થતો નથી. તો આ કાયદેસર આને બંધ કરવું અને બીપીએમ એક્ટ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરના કાયદા પ્રમાણે એવો વર્તતા નથી, તો એનું પાલન કરવા માટે સોસાયટી આજે ભેગી થઈ અને વિરોધ કરી અને અરજી અને આવેદન આપે છે.
ઓલ્ડ પાદર રોડ પર આવેલ રાજપથ સોસાયટી, અમે લોકો રહીશો છે. મેઇન રોડ પર આવેલી જે ત્રણ શોપ બતાવી એ બે હોટલ ટાઈપ ચલાવી રહ્યા છે. ગમે તેમ પાર્કિંગ, આડેધડ કહેવા જેવાથી ઝઘડા થાય એ નોબત આવી સુધેલી છે. હમણાં છે તો આ બાજુમાં ચેતક, બજાજ ચેતકવાળા, એમના બેઝમેન્ટની અંદર જે પાણીની ગંદકી જે આપને બતાવી, અમે આપે જે ફોટોગ્રાફ એના પર લીધા, એ ગંદકીથી કોલેરા ફાટી નીકળે એ તઈ સુધીની એ લોકોની ગંદકી ફેલાય છે.
બજાજ બજાજ ચેતકભાઈ
જ્યારે ત્યારે ગયા છે એમને તો પાણી રોડ પર ઠાલવ્યું છે, તે છતાં બી એ માનતા નથી.
લેખિત મૌખિક રજૂઆત કરે.
લેખિત મૌખિક રજૂઆત કરેલી છે અને એમની કોણ જાણે કયા આગળ જ એમને ટાંકા ભીડેલા છે કે જે કે જે તમારે જે થાય તે કરી લો. તો અમે તો હાલ તો અત્યારે ખાલી ફક્ત એક રજૂઆત કરીએ છીએ, ત્યાર પછી રજૂઆત પછી બીજી બધી નોબત ના આવે એની તકાદરી લેવા માટેની એક એક અરજી આપેલ છે. મારું નામ ઘનશ્યામસિંહ ચૌહાણ છે, હું અહીંયાનો રહીશ છું.
Mahendra Solanki, Divyang News, Vadodara.